નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લામાં ફરી એકવાર અમદાવાદ ઇન્દોર હાઈવે પર ભયાનક અકસ્માત થયો છે. મુવાલિયા ચોકડી નજીક આજે સવારે 10:30 વાગે બે ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ, જેમાં એક ટ્રકની ડીઝલ ટાંકી ફાટી ગઈ અને રોડ પર 50 લીટરથી વધુ ડીઝલ ફેલાઈ ગયું. ભાગ્યે જાનહાની ન થઈ, પરંતુ આ ઘટના હાઈવે પર વધતા જતા અકસ્માતોની ગંભીરતા ફરી એકવાર યાદ અપાવે છે. દાહોદ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર મુવાલિયા ચોકડી આજે ફરી એકવાર દર્દનાક અકસ્માત સર્જાયો છે. આજથી માંડ 2 દિવસ પહેલા દાહોદ શહેરના પ્રવેશદ્વાર પાસે ખાનગી બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત થયો અને આજે ફરી આ જ હાઈવે પર બે ટ્રકો વચ્ચે ભયાનક ટક્કર થઈ. બનાવની વિગત એવી છે કે ઇન્દોરથી અમદાવાદ તરફ જઈ રહેલ RJ 09 GD 4054 નંબરની ટ્રક યુ ટર્ન લેવા જઈ રહી હતી. એ જ સમયે પાછળથી અમદાવાદ તરફથી ઝડપભેર આવતી MH 40 AK 7170 નંબરની કાર્ગો ટ્રકે જોરદાર ટક્કર મારી દીધી. આ ટક્કરથી પહેલી ટ્રકની ડીઝલ ટાંકી ફાટી અને રોડ પર મોટા પ્રમાણમાં ડીઝલ ફેલાઈ ગયું. આ દ્રશ્ય જોઈ સ્થાનિક લોકોમાં આગ લાગવાનો ભય પેદા થયો, પરંતુ સ્થાનિકોને પોલીસની ત્વરિત કાર્યવાહીથી મોટી આફત ટળી. અકસ્માતમાં બંને ટ્રકના ચાલકો અને ક્લીનર્સને નાની મોટી ઈજા થઈ છે. ઇજાગ્રસ્તોમાં રાજેશ પટેલ ઉંમર વર્ષ 35, દાહોદ વતની અને મહેશ સોલંકી ઉંમર વર્ષ 42, ઇન્દોર સહિત 3 વ્યક્તિઓને 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બધાની હાલત સ્થિર છે. અકસ્માત પછી હાઈવેનો એક ભાગ લગભગ 2 કલાક સુધી બંધ રાખવો પડ્યો હતો. ડીઝલ સાફ કરવા માટે સ્પેશિયલ ક્લીનઅપ ટીમને બોલાવવામાં આવી અને હવે ટ્રાફિક સામાન્ય થઈ ગયો છે. દાહોદ રૂરલ પોલીસના DySP જસપાલસિંહ ચૌહાણે જણાવ્યું કે આ અકસ્માત મુખ્યત્વે અતિ ઝડપ અને અણધારી યુટર્નના કારણે થયો છે. તપાસ ચાલુ છે અને જવાબદાર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
વારંવાર અઠવાડિયાની અંદર 2થી 3 એક્સિડન્ટ વારંવાર થયા કરે છે. એટલે અમે જણાવીએ છીએ કે આપણા દાહોદ જિલ્લાની અંદર કલેક્ટર સહિત તમામ અધિકારીઓને આ ધ્યાનમાં રાખો કે આપણા દાહોદ જિલ્લાની અંદર વારંવાર હાઈવે પર, બાયપાસ પર, આ મોવલિયા ક્રોસિંગ પર વારંવાર એક્સિડન્ટ થાય છે અને આપણે ગરબાડા ચોકડી ત્યાં પણ થાય. તો અમારી એવી બધાની માંગણી કરી છે કે અહીંથી લઈને ગરબાડા સુધીનો સર્વિસ રોડની અમે માંગણી કરી અને ઘણા વાર આવી અરજીઓ કરી, જાણ પણ કરી, છતાં પણ આ થતું નથી. ખરેખર આને કાળજી લેવી પડે સરકારને અને આ ધ્યાન રાખો. રોજે યુવાનો અને સૌથી વધારે કે નજીકના યુવાનોની ઘણી મોટી બાઇકોવાળા એક્સિડન્ટ છે, કારોવાળા થઈ રહ્યા છે, ટ્રકોના કારણે ઘણાના જીવ ગુમાવી રહ્યા છે. તેથી અમારે દરેકની એવી માંગણી છે કે સર્વિસ રોડની માંગણી કરીએ છીએ.
મિત્રો, છેલ્લા એક વર્ષમાં હાઈવે પર ડઝન એક મોટા અકસ્માતો થયા છે અને માત્ર છેલ્લા મહિનામાં જ 3 મોટા અકસ્માત નોંધાયા છે. આ ઘટનાઓ આપણને એક જ વાત શીખવે છે, રસ્તા પર ઝડપ નહીં, સુરક્ષા પહેલા. યુટર્ન લેતા પહેલા મિરર ચકાસો, સીટ બેલ્ટ પહેરો અને ટ્રાફિક નિયમનું સખત પાલન કરો.
DTV news આ ઘટના પર વધુ અપડેટ્સ લાવતું રહેશે. તમને આ વિશે કોઈ પ્રશ્ન કે સૂચન હોય તો કમેન્ટમાં જરૂર લખો. વીડિયો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને દાહોદ અને આસપાસના દરેક સમાચાર સૌથી પહેલા મળે. ત્યાં સુધી સુરક્ષિત રહો, સાવધાન રહો. નમસ્કાર, જય હિન્દ.